દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. છાપરી ગામથી રેલી નીકળી આદિવાસી ભવન ખાતે શાંતિપૂર્ણ વાતાવરણમાં રેલી સંપૂર્ણ કરાઈ. નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને અનુલક્ષીને આદિવાસી પરિવાર દ્વારા મહારેલી નીકાળી હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકા, ગરબાડા, ઝાલોદ, ફતેપુરા તેમજ લીમખેડા મુકામે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે આ દિવસ સમાજની અસ્મિતા તેમજ સંસ્કૃતિ ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહારેલીનું આયોજન કરાયું હતું. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
चला चला, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे।
રોજ નવ ઓગસ્ટના રોજ અમારા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિનો અમારો તમામ આદિવાસી પરિવાર બહુ ખુશીથી એને ઉજવે છે એમના જન્મજયંતિ. અને અમારા જે અમને જે સહકાર મળે છે, જે તો વહીવટી તંત્ર છે, પોલીસ પ્રશાસન છે, અન્ય કાર્ડ છે, બહુ સહયોગ કરે છે અમારે. અને અમારા જે સમાજનું જે આજે તમે જોયું છે રેલીનો, કેવી રીતની રેલી નીકાળી, અમે બહુ ખુશીથી અને બહુ આનંદ થાય છે. જય જોહાર.
આદિવાસી સમાજને શું કહેવા માંગો છો?
આદિવાસી સૌ સમાજમાં અમે કહેવા એ જ માંગીએ છીએ કે આ રીતનું શાંતિ ખુશાલથી અમે રેલી કાઢીએ છીએ. હર હર વર્ષે આ રેલીનું આવું રીતનું થવું જોઈએ.